વાપી તાલુકામાં છેલ્લા 2 દિવસથી ગાજવીજ સાથે વરસાદ પડવાની શરૂઆત થઈ છે. ગઈકાલે શનિવારે મરસકે જ ગાજવીજ સાથે વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી હતી. જવાબદાર વિભાગની પોલ આ વરસાદે ઉઘાડી પાડી દીધી છે. રવિવારે પણ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. સવારે થોડા સમય માટે સૂરજદાદાના દર્શન થયા અને અચાનક કાળા દિબાંગ વાદળો અને ગર્જના સાથે વરસાદ વરસવાનો શરૂ થયો. સવારે વાપી વિસ્તારમાં પડેલા વરસાદને પગલે થોડીક ક્ષણ માટે જનજીવન પણ ખોરવાયું હતું. વાપીના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા વર્ષો જૂની હોવા છતાં તંત્ર પણ આંખ આડા કાન કરી રહ્યું છે. વાપી સેલવાસ રોડ સ્થિત ગોવિંદા કોમ્પ્લેક્સ ચાર રસ્તા પાસે દર વર્ષે ચોમાસાનું પાણી માર્ગ પર ભરાઈ રહે છે, જેને લઈને ત્યાંથી પસાર થનારા રાહદારી અને વાહન ચાલકો પરેશાન બની રહ્યા છે. નોંધનીય છે કે આ માર્ગની બાજુમાંથી ગટર લાઇન પણ પસાર થાય છે, છતાં તેની સમયાંતરે સાફ સફાઈ ન થતી હોવાને લઈને પાણીનો યોગ્ય નિકાલ થઈ શકતો નથી. દિવસે તો ઠીક, પરંતુ રાત્રિના સમયે આ માર્ગ પરથી પસાર થનારા વાહન ચાલકો માટે જોખમ લાગી રહ્યું છે. જવાબદાર વિભાગ દ્વારા વરસાદના પાણીનો નિકાલ યોગ્ય રીતે થાય તે રીતના પગલાં ભરવામાં આવે તેવી સૌ કોઈ માંગ કરી રહ્યું છે.